નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતના સૌથી મોટા સમાચાર કહીએ તેવું ખોટું નથી કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા ફાઇનલી છૂટી ગયા છે. પરંતુ તમને ખબર છે કે આજે કોર્ટની અંદર શું દલીલો થઈ અને કોનો કોનો બોલાચાલી પણ થઈ કે ચૈતરભાઈ વસાવા સાહેબને તો જામીન નહોતી જ મળવાની, પરંતુ છેવટે મળી ગઈ છે. કેમ વકીલની અંદર એટલો પાવર હતો કે ભાઈ હા, ખરેખર વિડીયોને છેલ્લે સુધી જોજો અને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને બિલકુલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરી દેવાનું ભૂલતા નહીં. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો આજે કોર્ટની અંદર જે તારીખ કોઈપણ પ્રકારની આપવામાં નથી આવી, તે છતાં જી હા કે અચાનક ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી ગયા છે. તમે જાણતા હશો કે ભાઈ મેં વિડીયોની અંદર તમને બતાવેલું જ હતું કે ભાઈ હા, ચૈતરભાઈ વસાવા ફાઇનલી 22 તારીખની આજુબાજુ આવવાના છે બહાર. પરંતુ આજે જે કોર્ટની અંદર જે પ્રકારની જે વાતચીત થઈ, જે પ્રકારની જે ઘટના બની છે કે કદાચ તમે ના જાણતા હોય, કેમ કે જેમ કે આવે છે કે ચૈતરભાઈ વસાવાના સાહેબના વકીલ અને જે સામે સામે વકીલોની જે દલીલો થઈ એ દલીલની અંદર એવું કહેવામાં આવે છે કે ભાઈ હા, એટલા તાકતવર વકીલ હતા, એટલે કે ગુજરાતના જે સુપરસ્ટાર મેહુલ જેવા પોગરા જે મોટા વકીલ તરીકે જાણીતા છે એવા વકીલ જે દિલ્હીથી આવ્યા હતા, એના કારણે જ કદાચ ચૈતરભાઈ વસાવાને જે લડત લડ્યા હતા એના જ કારણે કદાચ જે જામીન મળી ગઈ છે. પરંતુ અત્યારે જે જામીન તો મળી ગયેલી છે, પણ અત્યારે ચૈતરભાઈ વસાવા પર નર્મદા જિલ્લા પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે એક વર્ષ માટે. કેમ કે ચૂંટણી તો 2027માં છે, પરંતુ એક વર્ષ માટે તો 2024 તો 27માં તો ચૈતરભાઈ વસાવા સાહેબનું જે શરતી જામીન છે પૂર્ણ થઈ જવાનું છે. પરંતુ અત્યારે જે મોટા સમાચાર આપણને મળી રહ્યા છે કે કોર્ટની અંદર જે પણ તારીખો ચૈતરભાઈ વસાવા સાહેબની આવતી હતી ત્યારે કોર્ટની અંદર એટલી મોટી દલીલો થતી હતી કે ભાઈ હા, ચૈતરભાઈ વસાવા છેવટે કેસ જીતી ગયા અને છેવટે જેલની બહાર આવી ગયા. અત્યારે જે આખા ગુજરાતની ખુશીનો માહોલ અત્યારે ચવાઈ ગયો છે. તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવજો. જી હા, જરૂરથી આવનારા દિવસમાં ચૈતરભાઈ વસાવા સાહેબની બેઠકો થઈ શકે છે, પરંતુ એમને નર્મદા જિલ્લાથી તડી પાર કરવામાં આવ્યા છે. અને જે એ અત્યારે જે મોટા સમાચાર આપણને મળ્યા છે, ફાઇનલી ચૈતરભાઈ વસાવા બહાર આવી ગયા છે. જી હા, જરૂરથી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. જય હિન્દ, વંદે.